નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં ગેરકાયદેસર દબાણોને લઈ દબાણકારોએ નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે. જો દબાણકારોએ કરેલા આક્ષેપ સાચા છે તો શું નેતાઓ તંત્રને ભાજીમુરા સમજે છે? વાત જાણે એમ છે કે પાદરાના ગોવિંદપુરા તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તળાવની આસપાસના ગેરકાયદેસર દબાણો તાત્કાલિક ધોરણે દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. એક મહિના અગાઉ આ તમામ દબાણો પર વહીવટી તંત્ર દ્વારા પાદરા નગરપાલિકા અને પોલીસની ટીમોએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં તમામ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. પરંતુ તેની પાછળ જે વાત છે તે ખૂબ જ ગંભીર છે. સૌથી પહેલાં તો એક મહિનો પૂર્ણ થઈ ગયો છે, હોવા છતાં પણ બંગણા ફૂંકતા તંત્રએ સરકારી જમીન ના તો ફેન્સિંગ કરી છે, ના તો પ્રોટેક્શન દિવાલ કરી છે. બીજી તરફ પોતાના વોટબેંક સાચવવા માટે નેતાઓ જાણે ગેરકાયદેસર દબાણ કરવાને પ્રોત્સાહિત કરતા હોય તેવા પ્રકારના આક્ષેપો દબાણકારોએ કર્યા છે. આજે ફરી એકવાર પાદરા નગરપાલિકાના તંત્રએ દબાણ દૂર કરવાની ફરજ પડી હતી. જો કે દબાણકર્તાઓએ ખુલ્લેઆમ પાદરા નગરપાલિકાના નેતા, મામલતદાર અને ચીફ ઓફિસર પર ગંભીર આક્ષેપ કર્યા છે. સરકારી જમીન એ સરકારની છે, છતાં પણ સરકારના જ અધિકારીઓ સરકારી જમીનનો પ્રોટેક્શન કરવામાં કેમ આળસ દાખવે છે તે સવાલોએ નગરમાં જોર પકડ્યું છે. કાં તો પછી નગરમાં નેતાઓ જોર કરીને તંત્રને દબાવી રહ્યા છે જેવા સવાલોએ નગરમાં ભારે ચર્ચા જગાવી છે. હાલ તો નગરપાલિકાએ દબાણો હટાવવામાં આવ્યા છે.
જો એવું કીધું, જો મારી વાત સાંભળો.
એમ નહીં, તમને કયા કોઈ નેતા એવું કીધું કે પછી ખાલી તમે આ બનાવટી વાત મીડિયા સામે?
ના, બનાવટી વાત નહીં નેતાભાઈ, કોકનું એવું નામ લઈએ તો એવું થાય.
એ કોણ છે એવા કયા નેતા છે કે જેની આટલી દાદાગીરી છે કે પછી તમે આ વાતને બનાવો છો?
જો સાહેબ, બનાવવાની કોઈ વાત જ નથી.
જો તમે આ વાત તમે આ વાત બનાવતા નથી તો પછી એ નેતાની વાતને છુપાવો છો કે કાં તો પછી તમે વાતને બનાવો છો?
અમોન કીધું હોય કે તમે પટ્ટા મારીને ધંધો કરો, હા, બનાવતો નથી સાહેબ.
તો એ નેતાનું નામ શું છે?
કોઈ નેતા
કોઈ નેતા છે કે કોઈ અધિકારી?
કોઈ અધિકારી નથી, નેતાઓમાંથી કોઈ હોય, કોઈનું આપણાથી નામ ના લેવાય, નામ લઈએ તો એવું થાય.
આ નેતાઓમાંથી પણ હું તમને એવું કહું, જો તમે નેતાઓનું નામ નથી બોલી શકતા તો આ વાતને બનાવો છો તમે
બનાવવાની કોઈ વાત નહીં સાહેબ. અત્યારે મારી કન્ડિશન એવી છે, મારી વાત બચાવવાનો કોઈ સવાલ નથી.
કે તમારો બચાવ કરો છો?
અત્યારે મારી કન્ડિશન એવી કોઈ નથી કે હું કોઈનું નામ લઉં, કોઈના જોડે દુશ્મની કરું, એટલે મારે કોઈનું નામ નથી. અત્યારે ચાર પાંચ દિવસ આવી મિટિંગો ચાલે છે કે તમે પટ્ટા મારીને ધંધો કરી શકો છો. રામી કાકા જે વડીલ છે એ દોડે છે, અમજદભાઈ છે જે દોડે છે. હજુ પરમ દિવસ જ મિટિંગ થઈ છે કે તમે અંદર ખાલી લરીઓ મૂકો, અંદરથી દબાઈને કોઈને અડચણ રૂપ ના થાય એવી રીતે ધંધો કરી શકો છો.
એવું નહીં, પાલિકાના કોઈ નેતા છે કે પછી સામાજિક કાર્યકર છે?
તો
આ તમને જે કહ્યું
સામાજિક કાર્યકર્તાઓએ પાલિકામાં વાત કરી છે અને પછી જ અમને કીધું છે.
એટલે પાલિકા વાળાએ કીધું.
હા,
શું નામ છે અને શું આખી ઘટના છે?
અલ્લાહ ખાન ખાન પઠાણ.
કઈ જગ્યા છે અને શું આખી ઘટના હતી?
આખી ઘટનામાં એવું છે સાહેબ કે અત્યારે બે ત્રણ મહિનાથી તૂટલું છે બધું. આ બધું આ જે દબાણ ખાતાને જે કહે છે તોડી નાખ્યું હતું અને અમારી પાસે કોઈ અભી ધંધો બે ત્રણ મહિનાથી હતો નહીં. અત્યારે બધું ઠંડુ પડ્યા પછી માહોલમાં એવું હતું, એવું કહેવામાં અમને આવ્યું હતું કે અભી તમે અંદરથી લહેરી ગલ્લો જે કંઈ બી હોય તમારો રાખો ને, ઘરનું ગુજરાન ચલાવો, અભી તમે ધંધો કરી શકો છો. હવે અત્યારે બાંધ્યા પછી ધંધો કર્યા પછી એવું કહે છે કે હવે પાછું હટાવી લો. હવે કઈથી ઘરનું ગુજરાન ચલાવીએ?
કોણ હતું? કોના દ્વારા કહેવામાં આવ્યું કે ચાલુ કરે?
જો મિટિંગો બધા કરે જ છે, જે પાદરાના જે સેવાપૂર્વક છે
તો અંદર ખાને તમે જે કહો છો એ કોણ હતું?
કોઈ નગરપાલિકામાંથી હતું કે કોઈ
એ જોઈને સાહેબ, હવે નામ લઈએ તો એવું થાય કે અમારું નામ લે છે અને અમારું બદનામ કરે છે. અને પછી અત્યારે એવું છે કે અત્યારે ભટ્ટ સાહેબ આવીને એવું કહેવા માંગે છે કે અત્યારે તમે બધું છોડી લો અને બધું હટાવો, નહીં હટાવો તો જેસીબી મારી દઈશું.
અત્યારે શું ઘટના છે? અત્યારે શું થયું છે?
મેં એમને કીધું છે કે બે ત્રણ કલાકનો ટાઈમ અમને આપો અને હું છોડી લઉં છું. અત્યારે એક દિવસ બી હજુ ચાલુ નહીં થયો કે ગેરેજ મેં ચાલુ કર્યો કે પાનું પકડ્યું હોય, એક દિવસ પણ નહીં થયો. જ્યારે હું બાંધતો હતો ત્યારે મને કોઈ કહેવા નહીં આવ્યું કે તું ના બાંધીશ કે કરીશ. તારે બધા જોઈ જોઈને જાય છે. જ્યારે હું બાંધી દઉં છું, પૂરતો ખર્ચો કરી દઉં છું, એ બી વ્યાજે પૈસા લાવીને.
અધિકારીઓમાંથી કે નેતાઓમાંથી તમને આ
નેતાઓમાંથી કોણે કીધું પણ આવું તમને? આ તમને ગેરમાર્ગે કોણ દોરે છે?
છે સાહેબ,
એવું આમ નામ બોલો ને, ગભરાવ છો કે તમે જો સાચા છો તો નામ બોલી જાઓ ને.
નામ નથી. જો મારી વાત.
તો પછી
આખી ઘટના અમજદભાઈ,
બે દિવસ પહેલે હું રામી કાકા અને અમારા વેન્ડિંગ કમિટીના સભ્ય મામલતદાર પાસે ગયા. મામલતદાર સાહેબ એવું કીધું અમને કે તમને લેખિતમાં અમે આલ્યું છે કે છ બાય છ ની જગ્યામાં જે વેન્ડિંગ કમિટી નક્કી કર્યું છે એ પ્રમાણે તમે સાઇટ પર ગોઠવો. અમે એટલા માટે ગયા હતા સાહેબ શ્રી કે અત્યારે કોન્ટ્રાક્ટ રદ થઈ ગયું છે, તલાવ બનવાનું છે જ નહીં. તો આ લોકો અત્યારે ત્રણ મહિનાથી બેરોજગાર બન્યા, તેમને ધંધો કરવા દેવા એ માટે અમે સીઓ પાસે બી ગયા, હું રામી કાકા બધા સીઓ સાહેબે બી અમને એવી આશ્વાસન આપ્યું કે તમને સામી જગ્યા અમે આપીએ છીએ, પણ હાલ પૂરતી તમે અહીંયા આગળ ઉભા રહો કે રોડ પર અડચણ ના થાય. ત્યાર પછી અમે પીઆઈ શ્રી પાસે ગયા. પીઆઈ શ્રીને અમે પીઆઈ શ્રી એવું કીધું અમને કે ભાઈ અમને તો અંદરથી ઓર્ડર કરશે તો અમે આવીશું. પણ હું એવું કહું છું, જ્યારે સ્થાનિક કોર્પોરેટરો ને સ્થાનિક અધિકારી અમને એવું કહે છે કે તમે જગ્યા સાઈડ પર ઉભા રહો, ટ્રાફિક ના કરતા, કોર્પોરેટર બી કહેવામાં આવે છે, આ લોકોને વાય વાય અલગ અલગ રીતે કહે છે બધા જ લડી કે તમે સાઈડ પર ઉભા રહો, સાઈડ પર ધંધો કરો, ટ્રાફિક ના થાય.
કયા કોર્પોરેટરો અને કયા અધિકારીઓ છે જેમને જેમના દ્વારા ફરી દબાણ કરવાનું તમને કહ્યું?
કોણ છે? કોના દ્વારા કહે?
જો એક તો ઉપપ્રમુખ છે નગરપાલિકાના ગૌરી ગૌરાંગભાઈ સોની,
શું નામ?
શું કીધું એમને?
બરાબર, એમને એવું કીધું છે કે અમારો અમારો કોઈ વિરોધ જ નથી, એ પીઆઈ શ્રી નું નામ લે છે. ત્યારે ત્યાં જઈએ છે તો પેલો કહે કે મામલતદારનું નામ લે છે સીઓ સાહેબ ને મામલતદારને કહે છે કે અમે તો લેખિતમાં જ આલ્યું છે અને અમારા પર લેખિત છે, અમારા પર પુરાવો છે.
ચીફ ઓફિસરે શું કીધું?
કોને આપ્યું લેખિત?
ચીફ ઓફિસરે કાલે જ અમે પરમ દિવસે જ એવું કીધું, જયારે આવ્યા હતા એમને એવું કીધું કે તમે સાઈડ પર તમે ધંધો કરો કે પેલો જ્યાં આગળ ટ્રાફિક ના થાય, ત્યાં ટ્રાફિકના આ લોકો પાટિયા માર્યા છે, લાખો રૂપિયાના ખર્ચે પાટિયા મારે છતાંય લોકો બહાર ઉભા રહ્યા છે, ઉભા જ રહ્યા છે.
આજે શું પરિસ્થિતિ?
આજે પરિસ્થિતિ એ જ છે અમારી કે જ્યારે કોર્પોરેટરો કહે છે એક તરફ કે તમે ઉભા રહો, છતાંય અમને હટાવવામાં આવ્યા છે અને પછી એક તરફથી દબાણ કરવામાં આવે છે, પોલીસ મોકલે છે અને અમને હટાવે છે.
કયા કયા કોર્પોરેટર?
કયા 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 કોર્પોરેટરો આવું કે છે.
એક તો ગૌરાંગ સોની છે, પરેશભાઈ બી છે. વાયા વાયા અમારે જે જાણકારી પ્રમાણે અમારા લારીવાળા કહે છે કે આ લોકોને ત્યાં આગળ ઉભા રહેવા દો, ધંધો કરવા દો. એક તરફથી પોલીસને મોકલીને અમને દબાણ કરવામાં આવે છે.